તો નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર અને આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ગુજરાતની એવી એક જગ્યા ઉપર અને એવી એક લોકેશન ઉપર અને એવા એક ગામની અંદર જ્યાં ગુજરાતનો સૌથી મોટામાં મોટો બીજા નંબરનો લોકમેળો ભરાય છે. જે મેળાની વાત આખા ગુજરાતની અંદર લોકો જોઈ રહ્યા હોય છે કે આ મેળો ક્યારે ભરાવાનો છે અને આ મેળાની તૈયારીઓ કેવી રીતે થઈ રહી છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને આ લોકેશન ઉપર જે મેળો ભરાય છે તેનો સંપૂર્ણ વ્યૂ બતાવવાનો છું અને અહીંયા મેળાની તૈયારીઓ કેવી થઈ રહી છે તેના વિશે તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે વૌઠાના મેળાની ધમાકેદાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને જે વૌઠા ગ્રામ પંચાયત છે તેના દ્વારા સુંદર મજાની સફાઈ કામની સુવિધા અહીંયા ચાલુ થઈ ગઈ છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે વૌઠા ગામની અંદર સુંદર મજાની સ્વચ્છતાનું જે કામ છે તે ચાલુ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે વૌઠા ગામની અંદર મેળાની ધૂમધામ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને અહીંયા સફાઈ કામના જે કર્મચારીઓ છે તે વૌઠા ગામની સફાઈ કરી રહ્યા છે. તો મિત્રો, આ છે વૌઠા ગામનો એન્ટ્રન્સ, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. આ છે તે પ્રવેશ દ્વાર, જેમાંથી પસાર થઈને તમે વૌઠા ગામની અંદર આવી જશો. તો આ છે વૌઠા ગામ, જે સામે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, હાલ વૌઠાના મેળા નિમિત્તે અહીંયા સુંદર મજાની તૈયારીઓ થઈ ગઈ છે અને અહીંયા સાફ સફાઈ પણ થવા લાગી છે. તો ચાલો, તમે વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને જ્યાં મેળો ભરાય છે તે નદી ઉપર લઈ જાઉં અને આ નદીના કિનારે જે ગુજરાતનો સૌથી મોટામાં મોટો બીજા નંબરનો મેળો ભરાય છે તેનો બી તમને બતાવીએ. તો આ છે વૌઠા ગામ, જે તમે વિડીયોમાં જોઈ શકો છો ને આ છે વૌઠા ગામનો જે વ્યૂ. તો આ છે પ્રવેશ દ્વાર, જેમાંથી પસાર થઈ તમે વૌઠા ગામની અંદર આવી શકો છો. તો ચાલો, તમે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે મેળા તરફ આગળ વધીશું. મિત્રો, વૌઠા મેળાના નિમિત્તે અહીંયા સુંદર મજાની સફાઈ કામ અને કલર કામ થવા લાગ્યું છે, જે તમારા વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા ભાઈઓ છે ત્યાં ડિવાઈડર ઉપર સુંદર મજાનું કલર કામ કરી રહ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ વૌઠાના મેળાની ધૂમધામ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને આવતી તારીખ 12 નવેમ્બરથી લઈ 15 નવેમ્બર સુધી વૌઠાનો ભવ્ય મેળો ભરાવા જઈ રહ્યો છે. તો અહીંયા સુંદર મજાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, જેમાં સફાઈ કામ છે અને કલર કામ છે જે વૌઠા ગામની અંદર કરવા લાગ્યા છે. તે તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા જે ભાઈઓ છે તે ડિવાઈડર, જે રસ્તાની વચ્ચેમાં ડિવાઈડર આવે છે તેને કલર કામ કરી રહ્યા છે.
તો મિત્રો, આ છે વૌઠા ગામનો વ્યૂ. તો ચાલો આપણે જ્યાં જગ્યાએ મેળો ભરાય છે ત્યાંનો વ્યૂ તમને બતાવીએ અને ત્યાં આગળ કેવી તૈયારીઓ થઈ રહી છે ત્યાંનો પણ તમને સંપૂર્ણ માહિતી આપીશું. તો તમે વિડીયોમાં જોડાયેલા રહો. આપણે જઈએ વૌઠાના મેળા તરફ, જ્યાં વૌઠાનો લોકમેળો ભરાય છે. તો મિત્રો, ફાઇનલી આપણે એ જગ્યા ઉપર આવી ગયા છે જ્યાં વૌઠાનો મેળો ભરાય છે. મિત્રો, આ મેળો સપ્તનદી સંગમથી, એટલે કે જે સાબરમતી નદી છે તેના કિનારે ભરાય છે, જે તમે મારી પાછળ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, તમને આજના વિડીયોની અંદર જે વૌઠાના મેળાની તૈયારીઓ થઈ રહી છે તેના વિશે માહિતી આપીએ છીએ અને તમે અહીંયા 2024ના વૌઠાના મેળામાં આવવાના છો તો તમને શું શું જોવા મળવાનું છે તેના વિશે થોડી ઘણી માહિતી તમને આપીએ અને આ વૌઠાનો મેળો ક્યારથી ભરાવાનો છે અને ક્યારે તે પૂરો થવાનો છે અને ભરાવાનો છે કે નહીં તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર તમને આપીએ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. હાલ આપણે તે લોકેશન ઉપર ઊભા છે જ્યાં વૌઠાનો મેળો ભરાય છે, જે તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા ભવ્ય વૌઠાના મેળાની તૈયારીઓ ધૂમધામથી થઈ રહી છે. તો ચાલો આપણે આ વૌઠાના મેળાનો વ્યૂ જોઈએ અને તમને અહીંયા વૌઠાના મેળામાં શું શું જોવા મળવાનું છે અને તેની તૈયારીઓ કેવી થઈ રહી છે તેના વિશે વધારાની માહિતી આપીએ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહીજો. મિત્રો, ફાઇનલી આપણે એ જગ્યા પર આવી ગયા છે જ્યાં ગુજરાતનો બીજા નંબરનો સૌથી મોટામાં મોટો મેળો ભરાય છે. તો મિત્રો, આ છે વૌઠા ગામ, જે સાબરમતી નદીના કિનારે જે ગુજરાતનો સૌથી મોટામાં મોટો વૌઠાનો મેળો ભરાય છે. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા વૌઠાના મેળાની ધૂમધામથી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તો તમે સામે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા ચકદોરો અને રાઈડો બંધાઈ રહી છે. તો કે આ રીતનો અહીંયાનો વ્યૂ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અહીંયા સામે છે બળિયાદેવ બાપાનું મંદિર અને અહીંયા છે ભાથી દાદાનું મંદિર, જે તમે ધોળકા સાઈડથી આવો છો તો તમારે પહેલાં અહીંયા આવવું પડે છે અને અહીંયા આ પછી તમે વૌઠાના મેળાની અંદર જઈ શકો છો. તો કે આ રીતનો એનો વ્યૂ છે જે તમારા વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા વૌઠાના મેળાની જે દુકાનો છે, જે શોપો છે તે બંધાઈ ગઈ છે અને જે ચકડોળ એવું છે તે બંધાઈ રહ્યું છે. તો ચાલો તમને આ શોપોનું બંધારણ કેવું છે અને બીજું શું શું આ મેળાની અંદર થઈ રહ્યું છે તેના વિશે તમને વધારાની માહિતી પૂરી પાડીએ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. તો મિત્રો, હાલ આપણે એ લોકેશન ઉપર પહોંચી ગયા છે જ્યાં આ વૌઠાનો મેળો ભરાય છે. અને તમે મારી પાછળ જોઈ રહ્યા છો તે છે જગતગુરુ શંકરાચાર્યની ગુરુગાદી, જે અહીંયા મંદિર આવેલું છે. મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોની અંદર તમને તે મંદિરના દર્શન કરાવીશું અને તે મંદિર વિશે તમને સંપૂર્ણ માહિતી અને તેનો ઇતિહાસ જણાવીશું કે આ મંદિર અહીંયા શા માટે છે અને આ મેળો તેને લઈને ભરાવવામાં આવે છે. તો મિત્રો, કંઈક આ રીતના એનો વ્યૂ છે. તો તમે મારી પાછળ જોઈ શકો છો કે વૌઠાના મેળાની અંદર ઊંચી ઊંચી ચકડોળો અને રાઈડો આવેલી છે. તો મિત્રો, આ રાઈડોનું કામ હજી ચાલુ થઈ ગયું છે. મિત્રો, આજે નોમ થઈ છે અને અગિયારસથી આ મેળો શરૂ થઈ જાય છે, જે તેનો પહેલો દિવસ કહેવાય છે. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે વૌઠાના મેળાની અંદર ઊંચી ઊંચી રાઈડો અને ચકડોળો આવેલા છે. તો મિત્રો, આ વખતે તમને 2024ના વૌઠાના મેળાની અંદર કંઈક આ રીતનો વ્યૂ જોવા મળવાનો છે. તો મિત્રો, તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે આપણે વૌઠાના મેળાની અંદર જે જગ્યાએ ભરાય છે તે જગ્યા ઉપર ઊભા છે. તો ચાલો, વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને બીજો પણ વ્યૂ બતાવીશ, તો તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. તો મિત્રો, ફાઇનલી આપણે હાલ એ જગ્યા ઉપર ઊભા છે જ્યાં વૌઠાના મેળાની અંદર જે દુકાનો બંધાય છે, જ્યાં જીવન જરૂરિયાતની ઘરગથ્થુની વસ્તુઓ મળી રહે છે. તો અહીંયા તે આપણે લોકેશન ઉપર ઊભા છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા પ્લોટ પાડેલા છે, જેની અંદર હજુ દુકાનો નથી બંધાઈ, થોડી ઘણી દુકાનો બંધાઈ રહી છે અને ઘણા બધા વેપારીઓ આવી પણ ગયા છે. તો કે આ રીતના તમને વ્યૂ જોવા મળે છે. મિત્રો, વૌઠાની મેળાની અંદર તમે આવ્યા છો તો તમને ખબર હશે કે અહીંયા 8થી 9 જેટલી ગલીઓ પાડવામાં આવે છે, જેમાં તમને જીવન જરૂરિયાતની ખાણીપીણીની અને ઘર વસ્તુઓ તમને મળી રહે છે. તો કંઈક આ રીતનો અહીંયા વ્યૂ છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, હાલ આપણે એ લોકેશન ઉપર આવી રહ્યા છે જ્યાં વૌઠાનો મેળો ભરાઈ રહ્યો છે. મિત્રો, તમે મારી પાછળ જોઈ રહ્યા છો તે છે સાબરમતી નદી, જ્યાં સપ્ત નદી સંગમ તીર્થ થાય છે. મિત્રો, અહીંયા એક સાથે 7 નદીઓ ભેગી થાય છે, એટલા માટે આ સ્થાનને સપ્ત નદી સંગમ તીર્થ તરીકે ઓળખવામાં આવે છે. અને આ સાબરમતી કિનારે ગુજરાતનો સૌથી મોટામાં મોટો મેળો ભરાઈ રહ્યો છે, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. જે તમે વૌઠા ગામની અંદર પાછળ ભરાઈ રહ્યો છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો.
તો મિત્રો, આ મેળા દરમિયાન ગુજરાતના ખૂને ખૂનેથી હજારો પરિવારો અહીંયા આ મેળા દરમિયાન અહીંયા તંબુ અને ટેન્ટ બાંધીને રહેવા માટે આવતા હોય છે. તો તેની પણ અહીંયા સુંદર મજાની વ્યવસ્થા કરેલ છે, જે તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા લોકોએ ટેન્ટ બાંધી દીધા છે. તો ત્યાંથી લઈને તમે જોશો તો તમને ત્યાં સુધી નકરા ટેન્ટ જ જોવા મળશે. તો મિત્રો, ચાલો તમને બતાવીએ કે અહીંયા જે નદીનો વ્યૂ છે તેનો પ્રવાહ કેવો છે અને જે નદી કિનારે જે લોકો ટેન્ટ બાંધીને રહેવા માટે આવે છે તેમના માટે અહીંયા કેવી સુવિધા છે અને કેવી જગ્યા રાખેલ છે. તો વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને આ નદીનો વ્યૂ બતાવું છું, તો તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહો. તો મિત્રો, તમે સૌ જાણતા જ હશો કે આ વૌઠાના મેળા નિમિત્તે ગુજરાતના ઘણા બધા પરિવારો આ વૌઠા જે સાબરમતી નદીના કિનારે ટેન્ટ બાંધીને રહેવા માટે આવે છે અને વૌઠાના મેળાનો એન્જોય કરે છે.
રહેવા.
તો મિત્રો, હાલ એક પરિવાર અહીંયા તંબુ અને ટેન્ટ બાંધી રહ્યા છે, તો આપણે તેમની સાથે વાત કરીશું કે તે લોકો ક્યાંથી આવ્યા છે અને અહીંયા તે લોકો ક્યારથી આવે છે. તો ચાલો તેમની સાથે વાત કરીએ અને તમને થોડી ઘણી માહિતી આપીએ કે અહીંયા તે લોકો ક્યારે ટેન્ટ બાંધે છે અને કેટલા દિવસ રહે છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે યોગેશ કુમાર, જે ધોળકાથી આવ્યા છે. તો ચાલો આપણે તેમની સાથે વાત કરીએ કે તે લોકો અહીંયા કેટલા સમયથી વૌઠાના મેળામાં તંબુ લઈને આવે છે અને 5 દિવસ વૌઠાના મેળાનો એન્જોય કરે છે અને અહીંયા રહે છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા જે તેમના ઘરના જે પરિવારજનો છે ત્યાં તંબુ બાંધી રહ્યા છે. તો ચાલો આપણે યોગેશભાઈ સાથે વાત કરીશું અને તમને માહિતી આપીશું. જય માતાજી.
જય માતાજી.
શું નામ આપણે તમારું આખું કહીજો?
રાણા યોગેશ કુમાર નટવરલાલ, ધોળકાથી રહેવાસી.
ઓકે,
અને 5 દિવસનો વૌઠાનો મેળો હોય છે. અગિયારસથી અમે પૂનમ સુધી અહીંયા રોકાઈએ છીએ અને એકમને દિવસે વિસર્જન થાય પછી અમે ધોળકા રિટર્ન થઈએ છીએ.
બરોબર છે. તો તમે અહીંયા કેટલા સમયથી આવો છો?
અમે 5 વર્ષથી આવીએ છીએ કન્ટિન્યુઅસ.
બરોબર છે, 5 વર્ષથી આવો છો. તો જે લોકો અહીંયા તંબુ બાંધે છે એના માટે કંઈ એવું હોય છે કે પૈસા લે છે કે જગ્યા પ્લોટ ફાળવેલા હોય છે?
અહીં ગાડી કોઈ પ્લોટિંગ એ કશું જ નહીં, ગાડી બધું ફ્રીમાં હોય છે.
ઓકે
બરોબર. અહીં ગાડી રહેવાનું પણ અમે રહીએ, જમીએ, બધું બધું અહીં ગાડી અને નાહવાનું બધું અહીંયા હોય છે.
ઓકે, તો
સાત નદી સંગમમાં પુલ બનાવે છે વૌઠા ગ્રામ પંચાયત.
બરોબર છે. ઓકે
એ લોકો અમને નાહવાની સુવિધા, ફેસિલિટી સારી આપી રહ્યા છે.
ઓકે, તો વૌઠા ગ્રામ પંચાયત તમને સુંદર મજાની સુવિધા આપે છે.
ઓકે.
તો તમે વિડીયોમાં જોયું મિત્રો હાલ કે જે આ જે સાહેબ છે તેઓના પરિવારજનો અહીંયા સુંદર મજાનો ટેન્ટ બાંધી રહ્યા છે, જે આ તમે વિડીયોમાં જોઈ શકો છો. તો આપણે જે આ બધા ટેન્ટ બંધાયા છે તે બધા તમારા જેવા પરિવાર જ છે કે પોલીસ?
રાણા સમાજ છે, કાછિયા પટેલ છે, ઠાકોરભાઈ છે, બધી કોમના અહીં ગાડી આવે છે અને તબિયત તે લોકો રહે છે.
ઓકે, બરોબર છે.
બાવળા, સાણંદ, સરખેજ, બોરસદ, બારેજા બધા ગામેથી અહીંયા આવે છે અને
ઓકે, એટલે ગુજરાતના મોટાભાગના ખૂને ખૂનેથી લોકો અહીંયા રહેવા માટે આવે છે અને 5 દિવસ આનંદ માણે છે વૌઠાના મેળા.
રહેવા આવે છે અને 5 દિવસનો આનંદનો મેળો લે છે.
તો મિત્રો, આપણે જે સાબરમતી નદીના કિનારે જે લોકો આ 5 દિવસ સુધી વૌઠાના મેળામાં રહેવા માટે આવે છે તેવા એક પરિવાર સાથે આપણે વાત કરી અને તમને સુંદર મજાની માહિતી આપી અને તેમને જણાવ્યું કે અહીંયા ગુજરાતના ખૂને ખૂનેથી, જેમ કે બોરસદ છે, આણંદ છે, નડિયાદ છે, ધોળકા છે, અમદાવાદ છે, બાવળા છે, બારેજા છે, તેવા શહેરના લોકો અહીંયા 5 દિવસ સુધી રહેવા માટે આવે છે અને 5 દિવસ સુધી વૌઠાના મેળાનો એન્જોય કરે છે. તો તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા ટેન્ટ અને તંબુ બંધાઈ ગયા છે. તો ચાલો મિત્રો, આપણે અહીંયાનો વ્યૂ જોયો અને હવે આપણે પાછા વૌઠાના મેળાની અંદર જઈશું અને ત્યાં જે ચકડોળ ગ્રાઉન્ડ બનાવવામાં આવે છે અને જે ચકડોળ ગલી હોય છે ત્યાંનો વ્યૂ તમને બતાવીએ કે ત્યાં ચકડોળનું કામ કેવું ચાલી રહ્યું છે અને કેવા કયા ચકડોળ આવ્યા છે. તો વિડીયોમાં જોડાયેલા રહો. હવે આપણે પાછા વૌઠાના મેળાની અંદર જઈશું અને તમને બાકીનો વ્યૂ બતાવીશું. મિત્રો, વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં જણાવો કે તમે આ વૌઠાના મેળા નિમિત્તે અહીંયા ટેન્ટ કે તંબુ લઈને આવવાના છો કે નહીં. તો ચાલો વિડીયોમાં જોડાયેલા રહો. વૌઠાના મેળામાં જે દુકાનો પાડવામાં આવે છે અને જ્યાંનું મંડપ ડેકોરેશન કરવામાં આવે છે અને જે દુકાનોના મંડપ બાંધવામાં આવે છે તે એક વ્યક્તિ જે અંબિકા મંડપ ડેકોરેશનવાળા છે તે માતરથી અહીંયા આવે છે અને તેમને અહીંયા કોન્ટેક્ટ આપવામાં આવે છે અને તે અહીંયા સુંદર મજાનો મંડપ બાંધે છે. તો ચાલો આપણે તેમની સાથે વાત કરીએ અને તમને જણાવીએ કે તે લોકો અહીંયા ક્યારથી આ તૈયારીઓ શરૂ કરી દે છે અને કેટલા સમયથી અહીંયા તે લોકો આ મંડપનું કામ કરે છે. તો તમે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે તેમની સાથે વાત કરીશું અને તમને વધારાની માહિતી આપીશું. તો વિડીયોમાં જોડાયેલા રહો. જય માતાજી. શું નામ આપણે તમારું મોટા?
વિપુલભાઈ.
વિપુલભાઈ. તો વિપુલભાઈ, તમે આ મંડપ જે ડેકોરેશન છે તમારું એ અહીંયા કેટલા સમયથી કરો છો?
10 વર્ષ.
10 વર્ષથી. ઓકે. ને અહીંયા કુલ ટોટલ આમ કેટલી ગલીઓ પાડવામાં આવી છે?
4 લાઈનો છે.
4 લાઈન છે, 6 line છે.
ABCD 6 line.
ઓકે. એમાં ABCD ક્રમાંક આલેલા છે. ઓકે. તો તમે ક્યારથી આવો છો અહીંયા?
હું તો કાકા તો ખાસા ટાઈમથી આવે છે.
ઓકે.
હું 5 વર્ષથી અહીંયા આવું છું.
તો એ ઓનર છે આ જે મંડપ ડેકોરેશન.
હા, ઓનર છે.
ઓકે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે જે અંબિકા મંડપ ડેકોરેશન છે તેમના ઓનર છે જે હાલ ભોજન કરી રહ્યા છે. તો આપણે તેમના જે વર્કર છે, જે સહકાર્યકર્તા છે તેમની સાથે વાત કરીએ. તો આપણે જે મંડપનું ડેકોરેશન છે તમારે, બરોબર છે, તો તમે અહીંયા કેટલા દિવસ પહેલાં આવો છો અને આ બધું તૈયારી કરવા માંડો છો?
અમે 10 દિવસ પહેલાં આવીએ છીએ.
10 દિવસ પહેલાં આવો છો, બરોબર છે. તો તમને આ જે દુકાનોના પ્લોટ પાડેલા હોય છે ત્યાંનું કામ આપવામાં આવે છે?
ઓકે, તો મિત્રો, હાલ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે જે અંબિકા મંડપ ડેકોરેશન છે તે લોકો અહીંયા વૌઠાના મેળાની અંદર જે દુકાનો બનાવવામાં આવે છે તેના તંબુ અને ટેન્ટ બાંધતા હોય છે અને દુકાનોના પ્લોટ પાડતા હોય છે. જે લોકો વૌઠાના મેળાના 10 દિવસ અગાઉ અહીંયા આવે છે અને આ વૌઠાના મેળાની જે તૈયારીઓ છે તે કરવા લાગે છે. તો મિત્રો, આ છે તે મંડપ ડેકોરેશનવાળા અંબિકા મંડપ ડેકોરેશન, જે માતરથી આવે છે. તો દર્શક મિત્રો, ફાઇનલી આપણે વૌઠાના મેળાનો સંપૂર્ણ વ્યૂ જોઈ લીધો છે અને અહીંયા 2024ના વૌઠાના મેળાની કેવી કેવી તૈયારીઓ થઈ રહી છે તેનો સંપૂર્ણ વ્યૂ અને માહિતી તમને આગળ વિડીયોમાં બતાવી. તો મિત્રો, હવે હું તમને એ જગ્યાએ લઈ જવાનો છું જે વૌઠાના મેળાનું હાર્ટ કહેવાય, ધડકન કહેવાય, કે એ જે વૌઠાના મેળાને શોભનીય બનાવે છે. તો મિત્રો, આપણે વૌઠાના મેળાની અંદર તમે સૌ જાણતા હશો કે ગુજરાતનો જે વૌઠાનો ભવ્ય મેળો ભરાય છે તેની અંદર ગુજરાતના કેટલા પણ લોકો અને ગુજરાત બહારના પણ કેટલા લોકો અહીંયા મોટા મોટા ચકડોળ લઈને આવે છે. તો મિત્રો, અહીંયા ચકડોળ ગ્રાઉન્ડ કેવી રીતે બનાવવામાં આવી રહ્યું છે અને અહીંયા તેનું કામગીરી કેવી ચાલી રહી છે તે પણ તમને આજના વિડીયોની અંદર બતાવીએ. તો ચાલો આપણે જઈએ ચકડોળ ગ્રાઉન્ડ. તો તમને ચકડોળ ગ્રાઉન્ડનો બી બતાવીએ અને તો અહીંયા તમને કયા કયા ચકડોળ જોવા મળવાના છે અને તેની કામગીરી કેવી ચાલી રહી છે તેના વિશે થોડી ઘણી માહિતી આપીએ. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે ત્યાં આગળ સુંદર મજાના ચકડોળ બંધાઈ રહ્યા છે અને વિશાળ વિશાળ ચકડોળોનું કામ ચાલી રહ્યું છે. તો ચાલો આપણે જઈએ ચકડોળવાળી ગલીમાં, જ્યાં વૌઠાના મેળાનો ભવ્યથી ભવ્ય ચકડોળ બંધાય છે. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. હવે હું તમને વૌઠાના મેળાનો જે ચકડોળ ગ્રાઉન્ડ છે તેનો વ્યૂ બતાવીશ, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો દર્શક મિત્રો, ફાઇનલી આપણે ચકડોળવાળી ગલીમાં આવી ગયા છે અને તમે મારી પાછળ જોઈ શકો છો કે વૌઠાના મેળાની અંદર 2024ના જે વૌઠાનો મેળો ભરાઈ રહ્યો છે તેમાં ભવ્યથી ભવ્ય રાઈડો અને ચકડોળો આવેલા છે, જેનું બાંધકામ હજી ચાલી રહ્યું છે. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે મારી પાછળ કેટલા વિશાળ વિશાળ કદના ચકડોળો અને બ્રેક ડાન્સ અને મોતના કૂવા તમને દેખાઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને આ ચકડોળ ગલીનો વ્યૂ બતાવીશ અને અહીંયા તેની કામગીરી કેવી ચાલી રહી છે તેના વિશે થોડી ઘણી માહિતી આપીશ, તો વિડીયોમાં જોડાયેલા રહો. હવે આપણે આ ચકડોળ ગલીનો વ્યૂ જોઈએ ને અહીંયા કેવું તેનું કામ ચાલી રહ્યું છે અને તેની કેવી તૈયારી થઈ રહી છે તેનો પણ વ્યૂ તમને બતાવીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. મિત્રો, તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે વૌઠાના મેળામાં 2024ની અંદર ભવ્યથી ભવ્ય મેળો ભરાવા જઈ રહ્યો છે, જેમાં વિશાળ વિશાળ કદના ચકડોળો, હોડિયાઓ, બ્રેક ડાન્સ અને મોતના કૂવાનું કામ ચાલી રહ્યું છે, જે બંધાઈ રહ્યા છે. તો તમે હાલ વિડીયોમાં સામે જોઈ રહ્યા છો કે એક જે ચકડોળ છે તેનું કામ ચાલી રહ્યું છે, લાઇટિંગ થઈ રહ્યું છે. તેની બાજુમાં ભવ્ય ઇન્દોરી ચકડોળ, જે વૌઠાના મેળાની શાન કહેવાય, તે અહીંયા બંધાઈ રહ્યા છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે તેનું પણ કામ ચાલી રહ્યું છે. તો મિત્રો, તેની બાજુમાં એક ભવ્ય મોતનો કૂવો પણ તમે વિડીયોમાં જોઈ શકો છો કે મોતના કૂવાનું પણ કામ ચાલી રહ્યું છે, બાંધકામ. તો વિડીયોમાં તમે જોઈ શકો છો કે વૌઠાના મેળાની અંદર 2024માં જે ચકડોળ ગલી છે તેનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે અને મોતનો કૂવો, હોડીઓ, ઇન્દોરી ચકડોળ, તેના સિવાય બ્રેક ડાન્સ છે, એવી ઘણી બધી રાઈડો અહીંયા આવેલી છે, જેનું કામ અહીંયા જોર જોરથી ચાલી રહ્યું છે. તો તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તો દર્શક મિત્રો, તમે સૌ જાણતા હશો કે આ વૌઠાના મેળામાં ગુજરાતના અને ભારતભરના વેપારીઓ અહીંયા ધંધો કરવા માટે અને રોજગારી મેળવવા માટે આવતા હોય છે. તો હાલ આપણી સાથે એક ભાઈ જોડાયા છે, જે ભાઈ અહીંયા ઘણા વર્ષોથી અહીંયા એક સ્ટોલ રાખે છે અને સ્ટોલની અંદર તે અહીંયા રોજગાર અને ધંધો કરવા માટે આવે છે. તો ચાલો આપણે તેમની સાથે વાત કરીએ અને તમને જણાવીએ કે અહીંયા જે દુકાન બાંધે છે તો તેમનો અનુભવ શું છે. તો શું નામ છે આપણે તમારું?
અમારા સદ્દામભાઈ અયુબભાઈ.
સદ્દામભાઈ, ઓકે. તો તમે અહીંયા કેટલા સમયથી આવો છો સ્ટોલ નાખવા માટે?
5 વર્ષથી આવીએ છીએ અમે અહીંયા. લેડીઝ ચંપલનો સ્ટોલ નાખીએ છીએ અમે.
ઓકે, લેડીઝ તમારો સ્ટોલ નાખો છો. તો 5 વર્ષથી તમે અહીંયા આવો છો અને તમારું ગામ કયું છે?
ચાંગા, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ.
ચાંગા. તો તમારો ઓકે, તો તમારો અનુભવ કેવો છે અહીંયાનો?
બસ સારો છે, મજા આવે છે અહીંયા.
મજા આવે છે. તો હાલ તમે અહીંયા વૌઠાના મેળાની તૈયારીઓ જોવા માટે આવ્યા છો કે તમારી સ્ટોલ લાગી ગઈ છે?
સ્ટોલ લાગી ગયો છે અમારો, ખાલી અમે જગ્યા માટે કમ્પ્લીટ કરવા માટે આવ્યા છે અહીંયા, કન્ફર્મ કરવા માટે આવ્યા છે.
ઓકે, એટલે કન્ફર્મ કરવા માટે કઈ જગ્યા છે? ઓકે, તો મિત્રો આ છે સદ્દામભાઈ, જે ચાંગા ગામથી વૌઠાના મેળામાં 5 વર્ષથી વધારે સમયથી અહીંયા એક સ્ટોલ રાખે છે, જેમાં લેડીઝની માટે ચંપલ છે, ઘણી બધી વસ્તુઓ રાખે છે તે. તો મિત્રો આ છે સદ્દામભાઈ. તો મિત્રો કંઈક આ રીતનો વૌઠાના મેળાનો વ્યૂ તમે જોયો કે જે વેપારીઓ ગુજરાતમાંથી વૌઠાના મેળાની અંદર રોજગાર મેળવવા અને ધંધો કરવા માટે આવે છે તે લોકો હાલ અહીંયા આવી ગયા છે અને અહીંયા તેમની જે સ્ટોલ છે, જે દુકાન છે તેનું કન્ફર્મેશન કરવા માટે આવી ગયા છે. તો મિત્રો આ મેળો કારતક સુદ અગિયારસથી લઈ કારતક સુદ પૂનમ સુધી ભરાવા જઈ રહ્યો છે. મિત્રો હાલ તમે વૌઠાના મેળાનો જે ચકડોળ ગલી ગ્રાઉન્ડ છે તેનો વ્યૂ જોઈ રહ્યા છો કે અહીંયા ભવ્યથી ભવ્ય મોટા મોટા ચકડોળો અને રાઈડો બંધાઈ રહી છે, તેનું કામકાજ જોર જોરથી ચાલી રહ્યું છે. તો તમે સામે વિડીયોમાં જોઈ શકો છો કે બ્રેક ડાન્સ છે, હોડિયું છે, મોતનો કૂવો છે, ઇન્દોરી ચકડોળ છે. આવા તો ઘણા બધા ચકડોળો અહીંયા 2024ના વૌઠાના મેળામાં તૈયાર થઈ રહ્યા છે. તો મિત્રો આ વૌઠાનો મેળો 12 તારીખથી લઈ 15 નવેમ્બર સુધી ભરાવા જઈ રહ્યો છે, જે ગુજરાતનો સૌથી મોટામાં મોટો બીજા નંબરનો મેળો કહેવાય છે.
તો કંઈક આ રીતનો ચકડોળ ગલીનો તમે વ્યૂ જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં અચૂક જણાવજો કે તમે આ વૌઠાના મેળામાં આવવાના છો કે નહીં. અને આ વૌઠાના મેળાની સંપૂર્ણ સિરીઝ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આપણે આ વૌઠાના મેળાનો જે નાઇટ વ્યૂ છે, જે પહેલા દિવસનો વ્યૂ છે અને જે રાત્રિનો વ્યૂ છે તે બધા જ વ્યૂ તમને આપણી આ ચેનલમાં જોવા મળવાના છે. તો તે બધો જ વ્યૂ જોવા માટે આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, હાલ આપણે વૌઠાનો જે મેળો ભરાય છે તે જગ્યા ઉપર ઊભા છે અને આ એ ગલી છે જ્યાં ભવ્યથી ભવ્ય તમને રાઈડો અને ચકડોળો જોવા મળે છે. મિત્રો, 2024ના વૌઠાના મેળાની ધૂમધામથી તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે અને આ વખતે તમને વૌઠાના મેળાની અંદર નવી નવી રાઈડો પણ જોવા મળવાની છે. તો કંઈક આ રીતનો તમે વ્યૂ જોઈ શકો છો, જે વૌઠાના મેળાનો વ્યૂ છે. તો તમે મારી પાછળ જોઈ શકો છો કે ઇન્દોરી ચકડોળ, હોડિયા, મોતના કુવા છે, બ્રેક ડાન્સ છે વગેરે રાઈડો અહીંયા બંધાઈને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, હાલ મને એક એવી રાઈડ જોવા મળી છે જે વૌઠાના મેળાની અંદર પહેલી વાર તમને જોવા મળવાની છે. તો ચાલો હું તમને તે રાઈડ બતાવું અને તે રાઈડને કયા નામથી ઓળખાય છે તે તમે કમેન્ટ બોક્સની અંદર કહેજો. તો ચાલો તમે તે રાઈડ જો. તો મિત્રો, તમે 2024ના વૌઠાના મેળામાં આવવાના હોય તો તમને કંઈક આ રીતનો વ્યૂ જોવા મળવાનો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા દર વર્ષ કરતાં પણ જોરદાર જોરદાર ચકડોળો અને રાઈડો આવી છે અને ઢગલોની સંખ્યામાં અહીંયા રાઈડો આવીને તૈયાર થઈ રહી છે. મિત્રો, આપણને 2024ની અંદર એક નવી રાઈડ જોવા મળવાની છે વૌઠામાં, જે હું તમને આગળ વિડીયોમાં બતાવવાનો છું. તો તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે જે તમે વિડીયોમાં રાઈડ જોઈ રહ્યા છો તે રાઈડ તમને વૌઠાના મેળાની અંદર પહેલીવાર અને ફર્સ્ટ ટાઈમ જોવા મળવાની છે. જે રાઈડનું નામ તમારે કમેન્ટ કરવાનું છે. તેની બાજુમાં જ એક બીજી જોરદાર રાઈડ બંધાઈ રહી છે, જેમાં ઘણા બધા લોકો બેસતાની સાથે જ વામિટ કરવા લાગે છે અને તેમને ચટાઈ જાય છે. આવી તો ઘણી બધી રાઈડો બંધાઈ રહી છે વિડીયોની અંદર. તમે વિડીયોમાં જોઈ શકો છો કે વૌઠાના મેળાની અંદર જે 2024માં ભરાવા જઈ રહ્યો છે તેનું જોર જોરથી કામ તૈયારીઓમાં થઈ રહ્યું છે અને કંઈક આ રીતનું તમને ચકડોળ ગ્રાઉન્ડનો વ્યૂ જોવા મળે છે. મિત્રો, તમે હાલ વિડીયોમાં જે રાઈડ જોઈ, આ રાઈડ તમને વૌઠાના મેળામાં સૌ પ્રથમવાર પહેલીવાર જોવા મળવાની છે. તો આ રાઈડનું નામ તમે કમેન્ટમાં કરો અને ના જાણતા હોય તો હું તમને જણાવી દઉં કે આ રાઈડને સુનામીના નામથી ઓળખવામાં આવે છે, જે વૌઠાના મેળામાં ફર્સ્ટ ટાઈમ તમને જોવા મળવાની છે. તો કંઈક આ રીતનો વૌઠાના મેળાનો જે ચકડોળવાળી ગળી છે અને જે ચકડોળ ગ્રાઉન્ડ છે ત્યાંનો વ્યૂ તમને જોવા મળવાનો છે. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે આગળ અહીંયાથી વધીશું. મિત્રો, તમે દર વખતે વૌઠાના મેળામાં આવ્યા હશો તો તમને ખબર હશે કે દર વર્ષે વૌઠાના મેળાની અંદર એક જ ચકડોળ ગ્રાઉન્ડ બંધાવવામાં આવે છે, જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો. પરંતુ આ વખતે 2024ના વૌઠાના મેળાની અંદર તમને એટલા બધા ચકડોળો જોવા મળવાના છે અને આ પર ચકડોળની સંખ્યા પણ એટલી બધી છે જેમાં તમે ફરી ફરીને થાકી જશો અને બેસી બેસીને થાકી જશો. હા મિત્રો, તમે જે સાંભળ્યું તે સાચું છે, કારણ કે આ વખતે 2024ના વૌઠાના મેળાની અંદર ભવ્યથી ભવ્ય રાઈડો આવી છે અને નવી નવી રાઈડો અને ચકડોળો આવ્યા છે. તો મિત્રો, હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા કેટલા બધા ચકડોળો આ વખતે તમને 2024ના વૌઠાના મેળાની અંદર જોવા મળવાના છે. તો મિત્રો, આ વખતે અસંખ્ય ચકડોળો અને રાઈડો વૌઠાના મેળામાં બંધાવા જઈ રહી છે અને તેનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે. તો કંઈક આ રીતનો તમે વ્યૂ જોઈ શકો છો. તો ચાલો તમને આ ગલીનો પણ વ્યૂ બતાવો, તો તમે વિડીયોમાં જોડાયેલા રહો કે અહીંયા પણ ચકડોળનું કેવી રીતે કામ ચાલી રહ્યું છે. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. તો મિત્રો, તમે હાલ જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે હોડિયું વૌઠાના મેળાનું સૌથી મોટામાં મોટું હોડિયું છે અને તેની બાજુમાં જ બે ભવ્ય ઇન્દોરી ચકડોળ બંધાવા જઈ રહ્યા છે, જે વૌઠાના મેળાના સૌથી મોટામાં મોટા ઇન્દોરી ચકડોળ બંધાઈ રહ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ છે વૌઠાના મેળાનો સંપૂર્ણ વ્યૂ, જે 2024ના વૌઠાના મેળાની અંદર બંધાવા જઈ રહ્યા છે. અને ચકડોળ ગ્રાઉન્ડનો તમે વ્યૂ જોયો કે અહીંયા કેટલા બધા ચકડોળો બંધાઈ રહ્યા છે. તો હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીંયા જોર જોરથી કામ ચાલુ થઈ ગયું છે અને ટૂંક જ સમયની અંદર આ બધી જ રાઈડો ચાલુ કરી દેવામાં આવશે. તો દર્શક મિત્રો, 2024ના વૌઠાના મેળાની ધમાકેદાર તૈયારીઓ થઈ રહી છે અને તડાકે ભડાકે મોટા મોટા ચકડોળો અને રાઈડો બંધાઈ રહી છે અને ગુજરાતના ખૂને ખૂનેથી હજારોની સંખ્યામાં અહીંયા વેપારીઓ અને જે રોજગાર મેળાના લોકો છે તે અહીંયા આવી ગયા છે. તો મિત્રો, આ વખતે 2024ના આ વૌઠાના મેળાની અંદર ધૂમધામ તૈયારીઓ થઈ રહી છે, જે તમે આગળ વિડીયોમાં જોયું. તો મિત્રો, આજના વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરો અને વૌઠાના મેળાનો સંપૂર્ણ વ્યૂ જોવા માટે અને નાઇટ વ્યૂ જોવા માટે અને આ વૌઠાના મેળાના બધા જ વ્યૂ જોવા માટે, જ્યારે બંધાઈને તૈયાર થશે એ બધા જ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આપણે આ વૌઠાના મેળાની આખી સિરીઝ લઈને આવવાના છે, જેમાં 4થી 5 જેટલા વિડીયો આપણે અપલોડ કરવાના છે કે તમને વૌઠાના મેળાની અંદર કઈ કઈ રાઈડો જોવા મળવાની છે અને આ રાઈડોનું ટિકિટ ભાડું શું રહેવાનું છે અને આ રાઈડો ક્યારથી બધી શરૂ થવાની છે તેની સંપૂર્ણ માહિતી તમને બીજા વિડીયોની અંદર આપવાના છે. તો મિત્રો, તે બધા જ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.
તો ચાલો મિત્રો, આપણે આ વૌઠાના મેળાની જે તૈયારીઓ થઈ રહી છે 2024માં તેનો સંપૂર્ણ વ્યૂ જોઈ લીધો. તો હવે આપણે અહીંયાના વિદાય લઈશું અને આજના વિડીયોનો એન્ડ કરીશું. મિત્રો, અહીંયા વૌઠાના મેળાની સામે બીજું એક ગામ આવેલું છે જેને પાલ્લા તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, પાલ્લાની અંદર પણ ભવ્ય મેળો ભરાય છે આ 5 દિવસ દરમિયાન. તો હું તમને ત્યાંનો પણ વ્યૂ બતાવું છું, તો તમે ત્યાંનો પણ વ્યૂ જોઈ લો કે ત્યાં કેવી તૈયારીઓ થઈ રહી છે. તો ચાલો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં તમે અચૂક જણાવજો કે તમે આ 2024ના વૌઠાના મેળામાં આવવાના છો કે નહીં. તો ચાલો, તમે વિડીયોની અંદર જોડાયેલા રહો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરજો. ચાલો, જય માતા. મિત્રો, તમે હાલ પાલ્લા ગામના મેળાનો વ્યૂ જોઈ શકો છો કે અહીંયા પણ ધૂમધામથી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અહીંયા દુકાનો પાડવામાં આવી રહી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ છે વૌઠાનો સામેનો વ્યૂ, તમે વિડીયોમાં જોઈ શકો છો. તે વૌઠા અને વચ્ચેમાં છે મધ્યમાં સાબરમતી નદી, જ્યાં બે ગામોની વચ્ચેમાંથી આ નદી પસાર થાય છે ને આ નદીના કિનારે એક ભવ્ય મેળો ભરાય છે, જેને આપણે વૌઠાનો મેળો તરીકે અને પાલાના મેળા તરીકે ઓળખીએ છીએ. તો પાલામાં પણ જોરદાર મેળાની તૈયારીઓ થઈ રહી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો કે દુકાનો બંધાઈ ગઈ છે. તો કંઈક આ રીતનો તમે વ્યૂ જોવા મળવાનો છે. તો દર્શક મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં અચૂક જણાવજો કે તમે વૌઠાના મેળામાં આવવાના છો કે નહીં. અને વૌઠાના મેળાની સંપૂર્ણ સિરીઝ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખો. ચાલો, જય માતાજી.